સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વરિયાવ જકાતનાકા પાસેથી ત્રીસ કિલો ગાંજાના જથ્થા સાથે એક ઈસમ તથા બાળ કિશોરને ઝડપી પાડ્યો હતો. પોલીસે ત્રણ પોઈન્ટ ત્રણ લાખની કિંમતનો ગાંજો અને મોપેડ મળીને કુલ્લે રૂપિયા ત્રણ પોઈન્ટ ચોસઠ લાખનો મુદ્દામાલ જપ્ત કરીને આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સુરતમાંથી વધુ એક વખત ગાંજાનો જથ્થો પોલીસે ઝડપી પાડ્યો છે. મળતી માહિતી મુજબ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે વરિયાવ જકાતનાકા પાસેથી મોપેડ પર જતા આરોપી શાંતનુ નરેશ જૈના અને એક બાળ કિશોરને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેઓની પાસેથી ત્રણ પોઈન્ટ ત્રણ લાખની કિંમતનો ત્રીસ કિલો ત્રણસો ગ્રામ ગાંજાનો જથ્થો, આ ઉપરાંત એક મોપેડ, બે મોબાઈલ તથા બે નંગ થેલા મળીને કુલ્લે રૂપિયા ત્રણ લાખ ચોસઠ હજાર બસો દસ રૂપિયાની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસ જણાવ્યા મુજબ આરોપી શાંતાનુ ઓરિસ્સા રાજ્યનો રહેવાસી છે અને છેલ્લા ત્રણ વર્ષથી સુરત ખાતે રહે છે. આ ઉપરાંત તે સંચા મશીન ખાતામાં બોબિન ભરવાનું કામ કરે છે અને છેલ્લા ચાર માસથી ગાંજાના ધંધામાં આવેલો છે. આ મામલે વધુ તપાસ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાથ ધરવામાં આવી રહી છે.
ડ્રગ્સ ઇન સુરત સિટીનું એક અભિયાન ચાલે છે. એ અભિયાન અંતર્ગત ગત તારીખ પાંચ ચાર ચોવીસના રોજ સાયણ રોડ પરથી કોઈ બે ઈસમો એક્સેસ ઉપર ગાંજો લઈને આવે છે એવી ખાનગી બાતમીના આધારે બે ઈસમોને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડેલ છે. જેમાં એક્સેસ ચેક કરતાં ત્રીસ કિલો ગાંજો, જેની કિંમત ત્રણ લાખ ત્રણ હજાર તથા એક્સેસ કુલ મળીને ત્રણ લાખ ચોસઠ હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરેલ છે. જેમાં એક આરોપી જ્યુએનાઇલ છે, બીજો આરોપી છે શાંતનુ નરેન્દ્ર જૈના, એ કડોદરા રોડ જોડવા પાટિયાનો રહેવાસી છે, મૂળ રહે ઓડિશા જિલ્લાનો રહેવાસી છે. આ આરોપી છેલ્લા ચારેક મહિનાથી આ ધંધામાં એને ઝંપલાવ્યું છે અને સંચામાં, કાપડના સંચામાં બોબિંગનું કામ કરે છે. આ ગુનો દાખલ કરી અને આગળની તપાસ અત્યારે ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે.
ગાંજો કોની પાસેથી લાવેલો સાહેબ?
ગાંજો જેની પાસેથી લાવે તેની અત્યારે તપાસ ચાલુ છે અને એ ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે.
કોઈને આપવાનો તો એવું કંઈ?
એ તપાસ આગળ ચાલુ છે, એમાં વિગતો ખુલશે. હાલ આરોપી રિમાન્ડ ઉપર છે અને એની તપાસ ચાલુ છે.
સાહેબ, પહેલી વાર આવ્યો કે અગાઉ બી લાવ્યો છે ગાંજો?
આ આરોપી અત્યારે હાલ તો એની તપાસમાં પ્રથમવાર લાવ્યો એવું જણાવે છે. છેલ્લા ચાર મહિનાથી આ ધંધામાં એને ઝંપલાવ્યું છે, પરંતુ રિમાન્ડ દરમિયાન જે વિગત વધારે ખુલશે એ આપને બ્રીફ કરવામાં આવશે.
સાહેબ, આરોપીની પ્રોફાઇલ શું છે?
આરોપી મોબાઈલ એ સંચામાં કામ કરે છે અને બોબિંગનું કામ કરે છે, કાપડના સંચામાં નોકરી કરે છે.